નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help. નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 28 જુલાઈ 2025. આજના મહત્ત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ગઈકાલે ગુજરાતના 182 તાલુકામાં વરસાદ નોંધાયો. આજે અત્યારે તેમજ આગામી સમયમાં ક્યારે ક્યારે ગુજરાતમાં ભારે વરસાદ આપણને જોવા મળશે તેની વાત કરીશું, જેમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવેલું છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, કયા કયા વિસ્તારોમાં આજે રાત્રે, આજે તેમજ આવતીકાલે વરસાદ જોવા મળશે. અત્યારે હાલ સિસ્ટમ ઉદયપુર આજુબાજુ સ્થિત જોવા મળી રહી છે. આ જે વિસ્તારો છે જેમાં સિસ્ટમના વાદળો છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય અને સૌથી વધારે ઉત્તર ગુજરાત બાજુ વાદળો છે. ગઈકાલે અમદાવાદની અંદર સૌથી ભયંકર વરસાદ, દસક્રોઈ તાલુકામાં 10.5 ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. તો ખેડા આજુબાજુના વિસ્તારોમાં પણ ભયંકર વરસાદ પડ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ પુષ્કળ વરસાદ ગઈકાલે નોંધાયો છે. હજુ પણ કચ્છના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, આ બધા વિસ્તારોમાં વરસાદની ઘટ છે. કેટલાક કચ્છના વિસ્તારો એવા છે જેમાં ઓછો વરસાદ છે. બાકીના વિસ્તારોમાં ખેડૂતો અત્યારે પાણ મેની રાહ જોઈ રહ્યા છે, કારણ કે ખેતર બહાર પાણી કાઢે તો ખેડૂતોને મગફળી જેવા પાકોની અંદર સારો ફાયદો થઈ શકે. જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. તો અત્યારના સમયગાળાની જીએફએસ મોડલની અપડેટ જોઈએ, જેમાં ધ્રોલ આજુબાજુના સૌરાષ્ટ્રના વિસ્તારો, સાવડી આજુબાજુ, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા, આજે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો હોય, બોટાદ, ભાવનગર, તળાજા, મહુવા, અલંગ, વેરાવળ, આ બધા દરિયાકાંઠાના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા ચાલુ રહેશે. બાકી મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, જેમાં વિરમગામ હોય, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ખંભાત, ધોળકા, આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં આજે પણ વરસાદનું જોર યથાવત રહેશે, જેમાં રાધનપુર, પાટણ, સિદ્ધપુર, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, હિંમતનગર, મોડાસા, ખેડબ્રહ્મા તેમજ દિયોદર અને ભાટસણ આજુબાજુના જે વિસ્તારો છે, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, પાલનપુર, ડીસા સાઈડના જે વિસ્તારો છે તેમાં આજે વરસાદ જોવા મળશે. સિસ્ટમ ડુંગરપુર આજુબાજુ અત્યારે ઉદયપુરની નજીક હોવાથી આ જે બધા વિસ્તારો છે, મંદસોર, ઉદયપુર, ગુજરાતનું ડુંગરપુર, આ બધા વિસ્તારોમાં આજે ભયંકર વરસાદ જોવા મળશે.
દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. હવે આપણે વાત કરીએ ગુજરાતની અંદર હવે જે સિસ્ટમ બનવાની હતી તે સિસ્ટમ બની ખરી, પણ ગુજરાતથી આવતા આવતા નબળી પડી અને વિરુદ્ધ દિશામાં આગળ વધતા ગુજરાતના જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતમાં જે ભારે વરસાદ પડવાનો હતો તે પડ્યો નહીં. ખેડૂતો રાહ જોતા રહી ગયા. અત્યારે હાલ ખેડૂતોની સ્થિતિ એવી છે કે આગામી સમયમાં હજુ દસેક દિવસ જો વરસાદ ન આવે તો મગફળી જેવા પાકોને પિયત આપવાની સ્થિતિ ઊભી થઈ શકે. કેટલાક એવા વિસ્તારો છે. તો જોઈએ હવે આજે બપોર પછીના સમયગાળાની અપડેટ. યુરોપિયન મોડલ અનુસાર બપોરના સમયગાળાની વાત કરીએ તો 3થી જે 5નો જે સમયગાળો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ આજુબાજુ તેમજ દાહોદ, ગોધરા આજુબાજુ વરસાદ છે. બાકી ક્યાંય વરસાદી સિસ્ટમ બતાતી નથી. હવે આપણે વાત કરીએ જીએફએસ મોડલની, તો જીએફએસ મોડલ અનુસાર જે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, રાધનપુર, મહેસાણા, બનાસકાંઠા, વિરમગામ, અમદાવાદ, મહેસાણા, પાટણ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા, દાહોદ સાઈડના જે વિસ્તારો છે તેમજ ભાવનગર જિલ્લાના કોઈ કોઈ વિસ્તારો છે દરિયાકાંઠાના, તેમજ રાજપીપળા, ભરૂચ, છોટાઉદેપુર તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, તાપી, વલસાડ, નવસારી, ડાંગ કે જેમાં વરસાદ પડવાની સંભાવના હજુ રહેલી છે. સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગરમાં ક્યાંક ક્યાંક સામાન્ય છાંટા જોવા મળશે. આવતીકાલે 29 તારીખે 9-10 વાગ્યાની અપડેટ જોઈએ તો વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, કપડવંજ, ખંભાત, અમોદ, રાજપીપળા, અલીરાજપુર, ભરૂચ તેમજ જે લુણાવાડા સાઈડના જે વિસ્તારો છે, કપડવંજ, બાંસવાડા સાઈડના વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોર પછી પણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ આગામી સમયની અંદર સિસ્ટમ હવે ક્યારે બનશે, તો બીજી ત્રીજી તારીખ સુધીમાં કોઈ સિસ્ટમના એંધાણ નથી, પરંતુ 8-9 તારીખ પછી ફરી વખત સિસ્ટમ બની શકે. અરબ સાગરની અંદર એક નાની એવી સિસ્ટમ બને તો 8-9 તારીખમાં દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુ તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ 8-9 તારીખમાં જોવા મળશે. જેમાં 10 તારીખની અપડેટ જોઈએ તો 10 તારીખમાં મધ્ય ગુજરાત સુધી આ સિસ્ટમ આપણને જોવા મળે છે, પરંતુ તે સિસ્ટમ ઉપર ભરોસો રાખવો અત્યારે યોગ્ય નથી. બંગાળની ખાડીમાં આગામી 15 ઓગસ્ટ પછી સિસ્ટમો બનશે, જે 20 ઓગસ્ટ પછી ગુજરાતને લાભ મળશે અને સપ્ટેમ્બરના શરૂઆતના 10 દિવસ એટલે કે હજુ એક મહિનો ભારે વરસાદ પડશે. પરંતુ અત્યારે 15થી 25 દિવસનું જે વાયરું ફૂંકાવાનું છે તેની શરૂઆત થઈ શકે છે. કોઈ કોઈ વિસ્તારોમાં પાણ લાયક વરસાદ પડી શકે. હવે આપણે જોઈએ હવામાન વિભાગની અપડેટ.
હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ આપણે જોઈએ તો આજે 28 તારીખ છે અને 28 તારીખની અંદર ટોટલ 7 જિલ્લાની અંદર રેડ એલર્ટ, 5 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તેમજ 8 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આજે આપવામાં આવેલું છે અને આવતીકાલે 5 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે, જ્યારે યલો એલર્ટ 18 જિલ્લામાં આપવામાં આવેલું છે. તો આ રીતે ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, 28 તારીખમાં ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં રેડ એલર્ટ, કચ્છ તેમજ મધ્ય ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ. આવતીકાલે 29 તારીખમાં 3 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. બનાસકાંઠા હોય, સાબરકાંઠા, અરવલ્લી હોય, બાકીના ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. જ્યારે 30 તારીખ માટે જોઈએ તો તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. વાત કરીએ ગઈકાલે ગુજરાતના 24 કલાકમાં ટોટલ 182 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે વરસાદ નોંધાયો હોય તો અમદાવાદના દસક્રોઈની અંદર 10.35, ખેડાના નડિયાદમાં 9.09 ઇંચ, ખેડાના મહેમદાબાદમાં 8.9 ઇંચ, ખેડાના માતરની અંદર 7.64 તેમજ મહુધાની અંદર 6.18, વસવની અંદર વસો તેમજ કઠલાલ, ખેડા, ઉમરેઠ આ બધા વિસ્તારોમાં 5થી વધુ ઇંચ વરસાદ નોંધાયો. તેમજ ટોટલ વાત કરીએ તો 2.5 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો તેવા 25 જેટલા તાલુકા છે જેની અંદર વરસાદ ગઈકાલે નોંધાયો છે. જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ ગઈકાલે ખાબકી ચૂક્યો છે, જેમાં બપોર સુધીમાં જ આટલો વરસાદ 4થી 5 કલાકમાં પડતા ભારે પાણીના દ્રશ્યો અને જે નદી નાળા છલકાયા તેમજ જે ઠેર ઠેર પાણી ભરાયાની સ્થિતિ પણ જોવા મળી હતી. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે અરબ સાગરમાં પણ કરંટ જોવા મળશે. ગાંધીધામ હોય, નલિયા હોય, ખાવડા હોય, જેમાં 47 કિલોમીટર પ્રતિ કલાક તેમજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે પોરબંદર, જૂનાગઢ આજુબાજુ 50થી 55ની પવનની ઝડપ, સુરેન્દ્રનગર સાઈડ 50 જેવી, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં 40 જેવી, દક્ષિણ ગુજરાતમાં 50 જેવી પવનની ઝડપ. આવતીકાલની વાત કરીએ કચ્છના વિસ્તારોમાં 60 સુધીની પવનની ઝડપ જોવા મળશે, 55થી 60 કિલોમીટર પ્રતિ કલાક. સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં 50થી 55, દક્ષિણ ગુજરાતમાં 50થી 54ની પવનની ઝડપ આવતીકાલે રહેશે. 30 તારીખની વાત કરીએ જેમાં પણ 50થી 55, પહેલી બીજી તારીખમાં 40થી 45ની પવનની ઝડપ રહેશે. 5-6 તારીખમાં ફરી વખત પવનની ઝડપ વધશે, જે 8-9 તારીખ સુધી જોટાના પવનો ફૂંકાઈ શકે.